નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખ્યા હતા પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ બેનો ગણિત, જેમાં પહેલો પાઠ હતો દરિયા કિનારે. ગયા વિડીયોમાં આપણે અહીં સુધીનું શીખ્યું હતું, પેજ નંબર છ. આજના વિડીયોમાં આપણે પેજ નંબર સાતથી શીખીશું. તો અહીં છે એકવીસથી ચોપન સુધીના ટપકા ક્રમમાં જોડો અને શોધો કે આ ટપકાઓમાં શું છુપાયેલું છે. તો અહીં આપણે એકવીસથી ટપકા જોડીશું તો આપણને એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન અને ચોપન. અહીં સુધી બધા ટપકા જોડશું તો આપણને દેખાશે કે અહીં એક સરસ મજાની માછલી બની જશે. આગળ છે ચાલો મળીને પ્રવૃત્તિ કરીએ. તો અહીં છે દસના ત્રણ જૂથ, એક, બે અને ત્રણ જૂથ. આપણે અહીં ગણીશું તો દસ દસ બધા થઈને થશે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. તો એક, બે અને ત્રણ જૂથ દસના છે ને પછી ચાર છૂટા છે, એક, બે, ત્રણ ને ચાર, એટલે થશે દસના ત્રણ જૂથ એટલે ત્રીસ પ્લસ ચાર એટલે ચોત્રીસ. એવી જ રીતે અહીં આપણે જોઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ દસના જૂથ છે અને ત્રણ છૂટા છે એટલે થશે ત્રેપન. આગળ છે એક, બે, ત્રણ અને ચાર દસના જૂથ અને ચાર છૂટા એટલે ચુમ્માલીસ. નીચે છે એક, બે, ત્રણ, ચાર દસના જૂથ અને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ છૂટા એટલે થશે છેતાલીસ. આગળ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ દસના જૂથ અને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ છે તે છૂટા છે એટલે થશે અડસઠ. પછી છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ દસના જૂથ અને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ એટલે થશે ઓગણસિત્તેર. અહીં છે નીચે આપેલ કોષ્ટક પૂર્ણ કરો. તો દસના જૂથ કેટલા છે અને છૂટા કેટલા છે એ આપણે જોઈને લખવાનું છે. તો અહીંયા ચોવીસમાં બે દસના જૂથ અને ચાર છૂટા. એવી રીતે છત્રીસમાં ત્રણ દસના જૂથ અને છ છૂટા. બોતેરમાં સાત દસના જૂથ અને બે છૂટા. ઓગણસિત્તેરમાં છ દસના જૂથ અને નવ છૂટા. ઓગણપચાસમાં ચાર દસના જૂથ અને નવ છૂટા.
આગળ અહીં છે નીચે આપેલ કોષ્ટક પૂર્ણ કરો. તો અહીં દસના જૂથ છે અને અહીં છૂટા છે, બંનેના ભેગા થઈને અહીં બનતી સંખ્યા લખવાની છે. તો અહીં એક અને બે દસના જૂથ છે ને ત્રણ છૂટા છે, એટલે વી દસ, વીસ અને ત્રણ ત્રેવીસ થશે. એવી રીતે અહીં એક, બે, ત્રણ, ચાર દસના જૂથ છે એટલે ચાલીસ, એ ને સાત છૂટા છે તો સુડતાલીસ થશે. આગળ છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ દસના જૂથ એટલે સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ અને પાસઠ, પાસઠ થશે. આગળ અહીં આડત્રીસ આપ્યા છે, તો આપણે અહીં દસના જૂથ ત્રણ કરવાના અને આઠ છૂટા કરવાના. અહીં છે તેતાલીસ, તો ચાર દસના જૂથ અને ત્રણ છૂટા. આગળ છે ચાલો સો બનાવીએ. હવે સો બનાવવા માટે દસ દસના દસ જૂથ ભેગા કરો તો એક સો થાય છે. અહીં આપેલા છે જો સિત્તેર પીળા ચોરસ અને ત્રીસ લાલ ચોરસ, દસની સાત પીળી પટ્ટીઓ અને દસની લાલ ત્રણ પટ્ટીઓથી કુલ સો ચોરસ મળે. તો અહીં ત્રણ પટ્ટીઓ લાલની છે, એક, બે અને ત્રણ એટલે ત્રીસ. એવી જ રીતે સાત પટ્ટીઓ છે પીળા ચોરસની છે તો સિત્તેર, બંને થઈને સો બને છે. તો અહીં આપણે લખવાનું છે કે લાલ પટ્ટીઓ કેટલી છે અને પીળી પટ્ટીઓ કેટલી છે. તો અહીં લાલ પટ્ટી છે એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ છે તે લાલ પટ્ટીઓ છે, એટલે શું થશે કે પચાસ પીળા ચોરસ અને બીજા એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પચાસ લાલ ચોરસ. તો ચોરસ એટલે દસની પાંચ પીળી પટ્ટીઓ અને દસની પાંચ લાલ પટ્ટીઓથી કુલ સો ચોરસ બને છે. અહીં છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ એટલે કે સાઠ, એક, બે, ત્રણ, ચાર, ચાર એટલે કે ચાલીસ. તો અહીં ચાલીસ પીળા ચોરસ અને સાઠ લાલ ચોરસ, દસની ચાર પીળી પટ્ટીઓ અને દસની છ લાલ પટ્ટીઓ, કુલ મળીને સો ચોરસ મળે. આગળ છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ એટલે કે એંશી લાલ ચોરસ અને એક અને બે વીસ છે તે પીળા ચોરસ. તો અહીં લખશું વીસ પીળા ચોરસ અને એંશી લાલ ચોરસ, દસની બે પીળી પટ્ટીઓ અને દસની આઠ લાલ પટ્ટીઓ મળી કુલ સો ચોરસ મળે.